છૂટાછેડાની અફવાઓ વચ્ચે નતાશાની નવી ક્રિપ્ટિક પોસ્ટ, બોલી- ભગવાન સમસ્યા દૂર નથી કરતા, ચોક્કસપણે તેમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવે છે. એક્ટ્રેસ અને મોડેલ natasa stankovic આજકાલ પોતાની અંગત જિંદગીના કારણે ચર્ચામાં છે. એવી ચર્ચા છે કે ક્રિકેટર હાર્દિક પંડ્યા સાથે તેના લગ્ન જીવનમાં બરાબર નથી ચાલી રહ્યું. હાલમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા પછી પણ નતાશાએ હાર્દિક અને ભારતીય ક્રિકેટ ટીમને શુભેચ્છા પાઠવતી કોઈ પોસ્ટ શેર કરી નથી. ઘણા રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે તેના સંબંધો છૂટાછેડા તરફ આગળ વધી રહ્યા છે. જોકે, અત્યાર સુધી કપલે આવા સમાચાર પર કોઈ પ્રતિક્રિયા આપી નથી. આ ભગવાન મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ બનાવે છે. રવિવારે એક પોસ્ટ શેર કરતી વખતે નતાશાએ લખ્યું, મારા તરફથી તમારા માટે એક હળવું રિમાઇન્ડર. યાદ રાખો કે ભગવાને રેડ સીને હટાવ્યા નથી, પરંતુ તેને અલગ કર્યો છે. આનો અર્થ એ છે કે તે તમારા જીવનમાંથી કોઈ સમસ્યા દૂર નથી કરતા, પરંતુ તે ચોક્કસપણે તેમાંથી બહાર નીકળવાનો માર્ગ બનાવે છે. આ પહેલા પણ ક્રિપ્ટિક પોસ્ટ શેર કરી ચૂકી છે. આ પહેલા નતાશાએ એક પોસ્ટ શેર કરી હતી અને લખ્યું હતું, ભગવાન, જ્યારે પણ હું મુશ્કેલીમાં હોઉં, મને સારી રીતે રાખજો અને જ્યારે તમે ન હો ત્યારે મારી રક્ષા કરો. તે પહેલા તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં એક ક્લિપ શેર કરતી વખતે એક્ટ્રેસે મુશ્કેલ સમયમાં ભગવાન પર વિશ્વાસ રાખવાની વાત કરી હતી. નતાશાની આ તમામ પોસ્ટને તેના અંગત જીવન સાથે જોડવામાં આવી રહી છે. એવું માનવામાં આવે છે કે તેની અને હાર્દિક વચ્ચે છેલ્લા કેટલાક મહિનાથી કંઈક બરાબર નથી. હાર્દિક અને નતાશાના લગ્ન બે હજાર વીસમાં થયા હતા. હાર્દિકે એક જાન્યુઆરી બે હજાર વીસના રોજ નતાશા સાથે સગાઈ કરી હતી. તેણે સોશિયલ મીડિયા દ્વારા આ માહિતી આપી હતી. બંનેએ એકત્રીસ મે બે હજાર વીસના રોજ લગ્ન કર્યા હતા. તે જ વર્ષે ત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ તેના પુત્ર અગસ્ત્યનો જન્મ થયો. નતાશાએ સત્યાગ્રહથી બોલિવૂડમાં એન્ટ્રી કરી હતી. જોકે તેને બાદશાહના ગીત ડીજે વાલે બાબુથી ખ્યાતિ મળી હતી. આ સિવાય તે બિગ બોસ આઠ અને નચ બલિયે નાઈનમાં સ્પર્ધક તરીકે જોવા મળી છે. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.